સુરતના કતારગામમાં ડાન્સ ટીચરે એક વિદ્યાર્થીની પર નજર બગાડી હતી. તેણીને ઘરે ડાન્સ શીખવવાના બહાને બોલાવી દુષ્કર્મ આચર્યું હતું. પોલીસ ફરિયાદ થતાં પોલીસે નરાધમ શિક્ષકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, કતારગામ પાર્થ કોમ્પ્લેક્સની સામે આવેલી રણછોડ નગર સોસાયટીમાં રહેતા સંજય વણકર પોતે ડાન્સ ટીચર છે અને કતારગામની સ્કૂલમાં ડાન્સ ટીચર તરીકે નોકરી કરે છે. તેણે પોતાની સ્કૂલની જ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી એક સોળ વર્ષની વિદ્યાર્થીની પર નજર બગાડી હતી અને ડાન્સ શીખવાના બહાને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું અને જેવો સ્કૂલનો ટાઈમ પૂરો થઈ જાય એટલે તેને ઘરે જવા દેતો હતો. થોડા દિવસ અગાઉ વિદ્યાર્થીનીના પિતા સ્કૂલે ગયા ત્યારે તેમની પુત્રી સ્કૂલમાં નહોતી અને બપોરના સ્કૂલનો સમય પૂરો થયા બાદ તેણી ઘરે આવી ગઈ હતી, જેથી તેના પિતાએ પૂછપરછ કરતા ભાંડો ફૂટી ગયો હતો અને મામલો કતારગામ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. હાલ પોલીસે સંજય વણકરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.